સુપરસ્ટાર અને the legendary કલાકાર રાજકુમાર, કે જેમને ખાસ કરીને તમામ લોકો યાદ કરતા હોય છે, તેમનો ચાહક વર્ગ કે જે ખાસ કરીને તેમને એક પ્રકારે વાત કરીએ તો તેમના ફેન કે જે જોવા મળતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને Amdavad પરિમલ ગાર્ડન ખાતે સિનિયર સિટીઝન તેમજ પરિમલ ગાર્ડન પરિવાર દ્વારા વહેલી સવારે એક શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોર્નિંગ વોક કરવા આવતા લોકો તેમજ અન્ય સિનિયર સિટીઝન આ કાર્યક્રમમાં જોડાયા હતા. તો આ ખાસ કાર્યક્રમ.
निर्मल कोमल संगीत पर सजे।
સર, આપનું નામ, પરિચય?
મારું નામ પૃથ્વી શાહ છે અને હું પરિમલ ઉદ્યાન પરિવારમાં હાલ સેક્રેટરી તરીકે કાર્યરત છું. પરિમલ ઉદ્યાન પરિવાર છેલ્લા 30 વર્ષથી પરિમલ ગાર્ડનમાં સેવાઓ આપે છે અને એક એનજીઓ છે. અમે સંગીતના, મેડિટેશનના, હેલ્થ અવેરનેસના અને સામાજિક વિષયો ઉપર કાર્યક્રમ દર મહિનામાં એકવાર અથવા બે વાર કરીએ છીએ અને આજનો કાર્યક્રમ અમારો ખાસ રાજ કપૂરને શ્રદ્ધાંજલિ આપવા માટેનો છે. અને રાજ કપૂર એક મહાન કલાકાર હતા, સારા દિગ્દર્શક હતા અને એમના સંગીતે ભારતને હંમેશા જીવંત રાખ્યું છે. એટલે આપણે સૌ આજે એનો આનંદ માણવા માટે અમારી સાથે સંજય મોદી, રિપલ શાહ, એચપી મોતીવાલા અને શ્રી હરેશ મોદી, આ ચાર કલાકાર ઉપસ્થિત છે અને એમની સાથે અમે લગભગ 15એક ગીતોની પ્રસ્તુતિ કરવાના છીએ. અને આજના કાર્યક્રમમાં અમે ડાન્સ પરફોર્મન્સ પણ સાથે આવરી લઈશું. અમારા કાર્યક્રમમાં લગભગ 150 જેટલી વ્યક્તિઓ હાજર હોય છે અને તેઓ આ કાર્યક્રમને ખૂબ રસપૂર્વક માણે છે. અમે રાજ કપૂરને આ કાર્યક્રમ થકી શ્રદ્ધાંજલિ, સુમન અને અમારો ભાવ વ્યક્ત કરીએ છીએ. Thank you very much.
प्यार से फिर क्यों डरता है दिल, प्यार हुआ इकरार हुआ, फिर क्यों डरता है दिल।
प्यार हुआ इकरार हुआ है, प्यार से फिर क्यों डरता है दिल। चांद चमकेगा कभी। प्यार हुआ इकरार हुआ है, प्यार से फिर क्यों डरता है दिल।
अपना कौन पराया, फिर भी दिल की चोट छुपा कर हमने आपका।
તો આ પરિમલ ગાર્ડન ખાતે જે ખાસ કાર્યક્રમ કે જે રાજકપૂરની યાદમાં તેમના જે ગીતોની રજૂઆત કે જે કરવામાં આવી અને તેમાં મોટી સંખ્યામાં.